નાગપંચમી વ્રત. આ વ્રત શ્રાવણ વદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી પનિયારા પર નાગનો ફોટો રાખી અથવા ચિત્ર દોરી તેની પૂજા કરવી, ઘીનો દીવો કરવો અને બાજરીના લોટ તથા ઘી મેળવીને કુલેર બનાવવી, તેનું નૈવેદ્ય ધરાવવું અને પૂજન કરવું. ઉપરાંત પલાળેલા મઠ, મગ વગેરે લઈ શકાય. આ વ્રત કરનારના ઘરનો કંકાસ દૂર થાય છે અને સંપ વધે છે. તેમજ નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર ભરેલો રહે છે. વ્રતની વાર્તા. ઘણા સમય પહેલાંની વાત છે. ચંદનપુર નામના ગામમાં એક ડોશી અને તેના છ દીકરા તથા વહુઓ રહેતા હતા. નાની વહુ રાધા સિવાય બધી વહુઓને મા બાપ તથા ભાઈઓ હતા. માત્ર એક નાની વહુને જ પિયરમાં કોઈ સગું ન હતું. તેથી તેને બધા અનાથ કહીને ખૂબ મેના મારતા. તેના માટે કોઈ બોલનાર ન હોવાથી તેની જેઠાણીઓ આખો દિવસ તેની પાસે કામ કરાવતી હતી અને પૂરું ખાવાનું પણ આપતા ન હતા. એવામાં ભાદરવો મહિનો આવ્યો. શ્રાદ્ધ હોવાથી ઘરમાં ખીર રાંધી, બધાએ ખાધી, પણ નાની વહુને કોઈએ સંભાળી નહીં. એ દિવસોમાં નાની વહુ ગર્ભવતી હતી. તેને પણ ખીર ખાવાનું મન થતાં સાસુમાને કહ્યું. સાસુએ કડકાઈથી કહ્યું કે તપેલીમાં જે હોય તે ખાઈને વાસણ માંજી નાખ. રાધાએ રસોડામાં જઈને જોયું તો તપેલીમાં આજુબાજુ ચોંટેલી ખીર સિવાય કાંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. તેમ છતાંય તે વાસણો લઈને નદીએ માંજવા ગઈ. ત્યાં જઈને તેને તપેલીમાં ચોંટેલી જે ખીર હતી તે ભેગી કરીને એક કપડાના ટુકડામાં બાંધીને ઝાડ નીચે મૂકી અને વિચાર્યું કે વાસણ માંજીને નિરાતે ખાઈશ. હવે વાત એવી બની કે તેને ખીર કપડામાં બાંધી જે ઝાડ નીચે મૂકી હતી ત્યાં એક ગર્ભવતી નાગણ આવીને ખીર ખાઈ ગઈ. થોડી વાર પછી રાધા વાસણ માંજીને ઝાડ નીચે જઈને જુએ છે તો ખીરના કપડાં ન હતા. નાગણ ઝાડના દરમાં સંતાઈને આ બધું જોતી હતી. તેના મનમાં એમ હતું કે હમણાં મને ગાળો દેશે તો હું તેને ડંખ મારીશ. પરંતુ રાધાએ કહ્યું કે કોઈ બિચારી મારા જેવી દુખિયારી ખાઈ ગઈ લાગે છે, જેણે ખાધું હોય તેનું પેટ ઠરજો. આ સાંભળીને નાગણ ખુશ થઈ ગઈ અને પ્રસન્ન થઈને રાધાની સામે આવીને કહ્યું, સાંભળ દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારી ખીર ખાઈ ગઈ છું. તારી વાત સાંભળીને પ્રસન્ન થઈ છું. બોલ દીકરી, તું દુઃખી લાગે છે, તારે કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ પોતાનું દુઃખ જણાવતા કહ્યું કે મારે પિયરમાં કોઈ સગું નથી એટલે મારા સૌ સાસરિયા મને મેના મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ પણ નથી. હું ખોળો ભરવા માટે કોને બોલાવું? આટલું બોલીને તે ગળગળી બની ગઈ. આ સાંભળી નાગણને દયા આવી. તેને રાધાને આશ્વાસન આપતા કહ્યું, દીકરી, તું જરા પણ ચિંતા ન કરીશ. તારો ખોળો ભરવાનો સમય આવે ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી દેજે. બાકીનું કામ હું સંભાળી લઈશ. આ સાંભળી નાની વહુ રાધા તો ખુશ ખુશ થઈ ગઈ. થોડા સમય પછી વહુને ખોળો ભરવાનો સમય આવ્યો. જેઠાણીઓ નાની વહુને મેના મારવા લાગી અને અંદરો અંદર ગુપસુપ કરતી કે અરે, રાધાના પિયરમાં તો કોઈ કરતાં કોઈ નથી, તો પછી ખોળો કોણ ભરશે? ખોળો શેનો ભરવાનો હોય?
નાની વહુએ સાસુને વિનંતી કરી કે મારા પિયર પક્ષે એક દૂરના સગા છે, એમને મારે આમંત્રણ આપવું છે, તો કંકોત્રી લખી આપો. સાસુએ કમ અને મોટી વહુની આગળ એક ચબરખીમાં બે ચાર શબ્દો લખી આપ્યા. નાની વહુ રાધા ખુશ થઈ ગઈ. કંકોત્રી લઈ પહોંચી નાગણના રાફડા પાસે મૂકી મનોમન ભાવથી નાગમાતાને આમંત્રણ આપીને પાછી ફરી. ખોળો ભરવાના દિવસે જેઠાણીઓ કટાક્ષમાં બોલી, સાંભળો, આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં દાગીના અને સારા સારા વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને દુઃખી થઈ, પરંતુ તેને નાગદેવતા પર પૂર્ણ વિશ્વાસ હતો. ફરી મનમાં પ્રાર્થના કરી, હે નાગદેવતા, મારા મેણા ભાંગજો. એટલી વારમાં તો સામેથી ગાડાનો કિચુક કિચુક અવાજ સંભળાયો. બધા એકી ટસે એ દિશામાં જોવા લાગ્યા. થોડી વારમાં ગાડા આંગણે આવી પહોંચ્યા અને એમાંથી અત્યંત સ્વરૂપવાન નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ નોકરોને સોનાની પેટીઓ ઉતારતા જોયા. આ દ્રશ્ય જોઈને સાસુ અને જેઠાણીઓ તો આ સ્વપ્ન જ લાગી રહ્યું હતું. તેની પાછળ ગાડાઓની લાઈન જોઈને બધા આભા જ બની ગયા. રાધાનો ખોળો નાગકુમારોએ ખૂબ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોનું, હીરા, માણેક અને અત્યંત કિંમતી વસ્ત્રો આપીને ખુશખુશાલ કરી નાખ્યા. ખોળાની વિધિ પૂરી થઈ એટલે નાગણે રાધાની સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને હું અમારા ઘરે સુવાવડ માટે લઈ જાઉં છું, તો એમને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને હું જાતે આવીને મૂકી જઈશ. સાસુ તો હજુ અચંબામાંથી જ બહાર ન આવ્યા હતા. તેમણે નાગન સાથે નાની વહુને વિદાય આપી. નાગન સાથે જતા રસ્તામાં રાધાને વિચાર આવ્યો કે નાગમાતા મને ક્યાં રાખશે? પણ એ શંકાનું તુરંત સમાધાન થઈ ગયું. રાફડા પાસે આવી નાગણે રાફડા પર હાથ ફેરવ્યો ત્યાં તો જમીન ખસીને ભોંયરાનો રસ્તો ખુલી ગયો. અંદર એક સુંદર મહેલ હતો. મહેલની અંદર બધી જ વ્યવસ્થા હતી. આવો ભવ્ય મહેલ તો કોઈ મોટા રાજાનો પણ નથી હોતો. તેવા મહેલને જોઈ રાધાને પણ આશ્ચર્ય થયું. નાગમાતાએ કહ્યું, રાધા, અહીં બધી જ વ્યવસ્થા છે. તું મોજથી ખાઈ પીને હિંડોળે ઝૂલજે. જ્યારે સમય થાય ત્યારે બધા નાગકુમારોને આ રૂપાની ઘંટડી વગાડીને ભેગા કરી દૂધ પીવડાવી દેજે. રાધાએ આ કામ પોતાની જવાબદારી સમજી ખુશીથી સ્વીકારી લીધું. થોડા દિવસો પછી એક શુભ દિવસે નાની વહુને દેવ જેવો દીકરો જન્મ્યો. દિવસે દિવસે રાધાનો છોકરો મોટો થવા લાગ્યો. એવામાં એક દિવસ એવું બન્યું કે રાધા એક મોટા વાસણમાં ગરમ દૂધને ઠંડુ કરવા મૂકી બીજા રૂમમાં ગઈ હતી. ત્યાં તેનો નાનો છોકરો આવ્યો અને રૂપાની ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. નાગકુમારોને જોઈને છોકરો ગભરાઈ ગયો અને રૂપાની ઘંટડી નાગકુમારોના પૂંછડા પર પડી. આથી તેમની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારો પણ જેવા દૂધ પીવા ગયા તેમના મોઢા દાઝી ગયા. બિચારા નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયા. તેઓ છોકરા પર ચીડાઈને કરડવા દોડ્યા. ત્યાં તો રાધા આવી પહોંચી અને છોકરાને તેને બચાવી લીધો. નાગકુમારોની વ્યથા જોઈને રાધાને ઘણું દુઃખ થયું, પણ નાનકડા છોકરાને શું કહે? નાગ અને નાગરાણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ તેમના મનમાંથી દાજ ન ગઈ. થોડા દિવસોમાં નાની વહુને અને ભાણેજને સુંદર આભૂષણો, વસ્ત્રો આપીને વિદાય કર્યા.
હવે સાસરિયામાં પણ નાની વહુના માનપાન વધી ગયા હતા. આથી જેઠાણી મનમાં બળવા લાગી. એકવાર નાગકુમારો જૂનું વેર લેવા નાની વહુને રાધાને ત્યાં પહોંચી ગયા. તેઓ મોકાની શોધમાં ઘંટીના પડ નીચે સંતાઈ ગયા. એટલામાં રાધા પાણીનું બેડું લઈને ઘરમાં પ્રવેશી. તેને ઉમરામાં જ ઠેસ વાગી. ઠેસ વાગતા જ બોલી, ખમ્મા મારા બાળિયા બૂચ્યા ભાઈઓને. આવું લાગ લગાટ ત્રણ વાર બન્યું. આ સાંભળીને નાગકુમારો વિચારવા લાગ્યા કે બહેન આપણું કેટલું ભલું ઈચ્છે છે, હજી પણ આપણને પ્રેમ કરે છે. બહેનનો આવો પ્રેમ જોઈ નાગકુમારોએ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને બહેનને આશીર્વાદ આપી ત્યાંથી નીકળી ગયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના છોકરાનું દૂધ ઢોળી નાખ્યું. આથી તે ગુસ્સે થઈને બોલવા લાગી, અમારા ઘેર ભેંસો નથી, તું મોટા ઘરની છે તે તું તારે પિયરથી ગાયો ભેંસો લઈ આવીશ, પણ અમારા છોકરા દૂધ વગર રહે તેમ તારે શું? આ સાંભળી રાધાને દુઃખ થયું. તેને આ દુઃખની વાત નાગણને કહી. નાગણે બીજા જ દિવસે નાગકુમારોને ગાયો સાથે રાધાના ઘેર મોકલ્યા. પછી જેઠાનીઓને પણ થોડી ગાયો આપી. આથી બધી જેઠાનીઓ ખુશ થઈ ગઈ અને જેઠાનીઓ પણ નાની વહુને પ્રેમથી બોલાવવા લાગી. સાસુ પણ નાની વહુ ઉપર પ્રસન્ન રહેવા લાગ્યા. આમ ઘરમાં ફરી સૌ સંપીને આનંદપૂર્વક રહેવા લાગ્યા. હે નાગદેવતા, જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો, બધાને સુખી રાખજો. જય નાગદેવતા.